નમસ્કાર દોસ્તો, સૌપ્રથમ તો એ જણાવવા માગું છું કે આ અણધારું માવઠું અને એકાએક જે વરસાદ પડ્યો ગુજરાત ચોતરફ, કે એવામાં જ્યારે ચારે બાજુ મગફળી, માંડવી અને એવા ઘણા બધા તેલબિયા પાક, એવા ઘણા બધા પાક જ્યારે તૈયાર થઈ ગયો હતો ખેતરની અંદર, અને એવાની અંદર આ કમોસમી વરસાદ પડ્યો, માવઠું થયું અને એના કારણે હજારો ખેડૂતોના સપના રોળાયા, એમની મહેનત આજે પાણીમાં વહી ગઈ. એ તમામ ખેડૂતો જે આ માવઠાને સહન કરવું પડ્યું છે, વરસાદને સહન કરી રહ્યા છે, કુદરતી આફત સામે ઝઝૂમી રહ્યા છે, લડી રહ્યા છે, એવા તમામ ખેડૂતોને પ્રાર્થના એવી કરું કે દરેક ખેડૂતને આ કુદરતી આફતનો સામનો કરવાની તાકાત આપે, સહન કરવાની શક્તિ આપે, એવી પણ હું પ્રાર્થના કરું છું. કારણ કે આજે આવી અણધારી આફત એટલે કે માવઠું જ્યારે ખેતરની અંદર સતત ચાર મહિનાથી પોતાનો પરસેવો પાડી, લોહી પાણી એક કરી, ભૂખ ભૂખ અને તરસ વેઠી અને પોતાના ખેતરની અંદર કાળી મજૂરી કરીને આ જ્યારે પાક તૈયાર કરવામાં આવેલો હોય, ઘણા બધા વ્યાજે પૈસા પણ લાવેલા હોય, ધિરાણ કરીને પૈસા લાવેલા હોય, લોન ઉપર પૈસા લાવીને ખેતી કરીને આ ચાર મહિના પછી સતત એક ધારી મહેનત કરી અને આજે જ્યારે એને પોતાનો પાક તૈયાર કર્યો હોય અને એવાની અંદર આ કુદરતી આફત, હવે અણધાર્યો વરસાદ એ જ્યારે ખાબક્યો હોય, આ કુદરતી આફત આવી પડી હોય અને ખેડૂતને આ મૂંગા મૂઢે પોતાને આ આફતનો સામનો કરવાનો જ્યારે વારો આવ્યો હોય ત્યારે એ નહીં સમજાય વેપારીને, નહીં સમજાય રાજકારણને, નહીં સમજાય પોલીસ તંત્રને, એ કશું જ નહીં સમજાય. પણ આ ઘા, આ આફત જ્યારે ખેડૂત ઉપર આવે છે ત્યારે ખેડૂત મૂંગા મૂઢે આ તમામ આફતનો સામનો એક મક્કમ પોતાનું મન રાખી, દિલ ઉપર પથ્થર રાખી અને આ આફતનો સામનો કરી લે છે. ઘણી બધી જગ્યાએ મિત્રો જોયું કે સોશિયલ મીડિયા દ્વારા અનેક જગ્યાએથી એવા વિડીયો આવી રહ્યા છે કે આપણું હૃદય કંપી ઉઠે એટલી હદે ખેડૂત લાચાર બની, નિસહાય બની અને આફતનો સામનો કરી રહ્યો છે. તમે જોઈ શકો છો, એક પછી એક વિડીયો હું તમને બતાવું કે કેટલી હદે ખેડૂતને આજે નુકસાન ભોગવવાનો વારો આવ્યો છે. તમે જોઈ શકો છો, આ એક એક વિડીયો તમને બતાવું, પછી આગળ આપણે વાત કરીએ.
વરસાદ રાતે આવ્યો, અમારે શું કરવું ભાઈ? આમાં મારો મારો દીને ગાયનો નીર સારો હતો, મારે મજૂર ના દેવાના બાકી છે, મારા દવાનું બિલ બાકી છે,
એ બાબા સાના રહી જાઓ, એ બાબા સાના રહી
હવે એ તો આ
મારે ગાયનો નિર્ણય નહીં થાય ભાઈ.
જાઓ, સાના રહી જાઓ.
હું શું કરું ભાઈ? આ જોતો ખરો રોહિતભાઈ, આમાં કઈ નહીં થાય બાપા, અમે મરી ગયા.
કુદરતી કર્યું એ થશે, એમાં આપણું કઈ હાલે નહીં. સાના રહી જાઓ, સાના રહી જાઓ.
મારે મજૂરી કેમાંથી દેવી ભાઈ? જોતો ખરો,
કુદરતી કર્યું એ બધાયનું છે, આપણે એકલાનું થોડું છે ભાઈ.
મારા આગળ મહેનત મારી ગઈ ભાઈ, હું કરું?
સાચી વાત છે તમારી, પણ શું કરવું હવે? કુદરતની આગળ કોઈનું હાલે નહીં.
જગા ભાઈ, આ જોવો તો ખરા, આ બધું ધૂળ થઈ ગયું, મારે શું કરવું?
તો સાચી વાત, એ બધું કુદરતી બગાડી નાખ્યું બધું. સાના રહી જાઓ,
હવે આ તો બધે કુદરતની કહેર છે. આમાં આકાશી રોજી છે ખેડૂતની તો.
સૌનું થઈ જાય, આમાં આપણું થઈ જાય, આમાં આપણું એકલાનું કઈ ન હાલે.
કેમ સાના મના બેહી ગયા?
હે ભાઈ,
કેમ સાના મના બેહી ગયા?
આ જોબ ને આ વરસાદ રડાવ્યા ભાઈ. હા, હાલત તો જો, મારે પાંચ વીઘાના પાથરા પડ્યા, ખેડૂતની આવી હાલત છે. આ મેં ચાર દિવસ જ્યાં આવું જ થાય મારે આને ઉપાડીને. કાલ કાઢવાની હતી તો કુદરતનો વરસાદ આવી ગયો ભાઈ. આમાં શું કરવું તો કીને કહેવા જાવું? આમાં સત્તા પાણી આમાં રડાવે ભાઈ. આમાં સરકારને પણ શું કહેવું? સરકારને મારે એક જ વિનંતી છે કે અમે જે પાક ધિરાણ લીધી ને ભાઈ, એ એક અમારે એક માફ કરી દે ને. બાકી તો સોયાબીન પણ એમ શું, પછી અમારે આંબામાં પણ એવું શું, તો વરસાદ આવી ગયો તો સોયાબીન પણ સતત સોયાબીન પાકી જાય ને વરસાદ આવ્યો અને એ ઉગી જાય, એ પણ પાક ફેલ થયો. હવે આ મગફળીનું આપણે કાઢવાનું આવ્યું તો તમે આ હાલત તો જો ખેડૂતની અટાણે થઈ ગઈ. આ માંડવિયાના અટાણે તમે વીઘાના તમે લેવા જાવ તો બાર બાર હજાર લે.
મિત્રો, દરેક વિડીયોની અંદર આપણે જોયું કે ખેડૂતને પોતાના પરસેવાની કમાણી, જે સમયસર તૈયાર થઈ ગયેલી કમાણી, એ પોતાને એવું હશે કે ચાલો હવે આપણો પાક તૈયાર થઈ ગયો છે તો આપણે આપણા ઘરના વ્યક્તિઓના સપના પૂરા કરશું, આપણા બાળકોના નાના નાના સપના પૂરા કરશું. અને એવાની અંદર આ કુદરતી આફતે ખેડૂતના સપના વેર વિખેર કરી નાખે.
ફરી પાછો સતત એક વર્ષ આ ખેડૂત પાછળ ધકેલાઈ ગયો. હવે આ તમે જુઓ કે આપણે ઠેર ઠેર જગ્યાએથી જે નુકસાનીના વિડીયા જે આપણને જોવા મળે છે, એ જોઈને આપણું હૃદય કંપી જાય કે આ નુકસાન કઈ જગ્યાએથી આપણે એનું વળતર મેળવવું, કઈ જગ્યાએથી આ નુકસાનનું ભરપાઈ કરવી. એ ખેડૂત આજે મૂંગા મુએ વિચારી રહ્યો છે, પસ્તાઈ રહ્યો છે. જ્યારે પણ ખેડૂત કોઈ પણ જગ્યાએ પોતાના હક માટે લડવા ઊભો થાય, સંગઠિત થાય, તો એવી જગ્યાએ ભ્રષ્ટાચારી નેતાઓ, પોતાના મંત્રીઓ અને એમના દ્વારા પોલીસ તંત્રને એક સૈન્ય બનાવી અને ત્યાં આગળ મોકલી દે અને ખેડૂતને ઢોર માર મારે. એક બાજુ ભ્રષ્ટાચાર, વેપારીઓનો ભ્રષ્ટાચાર, બીજી બાજુ પોલીસના દંડાનો માર સહન કરવાનો અને કુદરતી આફતનો તો વારંવાર સામનો કરવાનો, એ આ એક માત્ર ખેડૂત કરી શકે. કોઈ ઉદ્યોગપતિ, કોઈ વેપારી, કોઈ રાજકારણી માણસ આવી આફતોનો સહન ના કરી શકે. માત્ર આ જગતની અંદર આ જગતનો તાત જ, આ ખેડૂત જ એકમાત્ર એવો વ્યક્તિ છે કે જેને ચારે બાજુથી આવી ઘણી બધી તકલીફોને વેઠવી પડતી હોય છે, આવી ઘણી બધી અણધારી આફતોનો સામનો પણ કરવો પડતો હોય છે. મોટા મોટા વાવાઝોડો જ્યારે તીવ્ર રૂપ ધારણ કરીને પસાર થાય ખેડૂતના ખેતરમાંથી, એટલે ઊભેલો પાક હોય, તૈયાર થયેલો પાક હોય, એને વેર વિખેર કરી નાખે છે. ત્યારે પણ ખેડૂતની વારે કોઈ આવતું નહીં. કેટલી તકલીફ, કેટલી વેદના આ ખેડૂતને સહન કરવી પડે છે એ અત્યારનું આ રાજકારણ કે અત્યારનું આ પોલીસ તંત્ર જાણતું નથી. હવે તમે જોશો, ટૂંક જ સમયમાં સરકાર દ્વારા પેકેજ જાહેર કરવામાં આવશે અને થોડા થોડા રૂપિયા આપી અને ખેડૂતને ભરમાવશે. સહાય તો આપશે, પણ માત્ર એના બિયારણના પૈસા એ પણ પૂરતા નહીં આપી શકે. તમને ખબર નહીં હોય, તમને અંદાજો નહીં હોય કે એક હેક્ટર મગફળીનો પાક જ્યારે તૈયાર કરવાનો હોય એટલે દરેક વેપારીઓને એવું હશે કે ઓટોમેટિક થઈ ગયો અને આપણા સુધી આ લઈને આવ્યા છે તો આમાં કડદો કરીએ, વજનમાં કાપ કરીએ, એવો ઘણું બધી રીતે ભ્રષ્ટાચાર કરીને ખેડૂતને છેતરે છે. પણ એક હેક્ટર મગફળી તૈયાર કરવા માટે, એક એકર તૈયાર કરવા માટે એની પાછળ ખેડૂતની જે મહા મહેનત હોય છે એ તો જ્યારે તમે ત્યાં સાથે રહીને કરીને બતાવો ત્યારે સમજાય, ત્યારે જ ખબર પડે. અત્યારે મગફળી કે માંડવીનું એક વીસ કિલોનું કટું, વીસ કિલોની થેલી બિયારણની લેવા જઈએ ત્યારે મિત્રો એના ભાવ પચીસોથી ત્રણ હજાર લેવામાં આવતા હોય છે વીસ કિલો બિયારણના. એની પાછળ હજાર પાંચસોની દવા હોય, એની પાછળ ચૌદસોથી પંદરસો રૂપિયાની ડીએપી ખાતરની બેગ હોય, અને પછી પોતાનું ટ્રેક્ટર ના હોય તો ભાડેથી ટ્રેક્ટર લાવી એને વાવેતર કરવું પડે, એનો પણ બે ત્રણ હજાર ખર્ચો થઈ જાય, ત્રણ ચાર હજાર રૂપિયા એક એકરમાં. એટલે એમ કરતાં કરતાં એક હજારનો એક એકરનો અંદાજિત ખર્ચો વાવણી કર્યાને લઈ અને થ્રેસર દ્વારા જ્યારે પાકને લેવામાં આવે ત્યાં સુધીનો એક એકરનો ખર્ચો ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા મિનિમમ મિનિમમ ખર્ચો થઈ જાય મિત્રો. અને જ્યારે ત્રીસથી ચાલીસ હજાર રૂપિયા ખેડૂત પાસે સગવડ ના હોય તો વ્યાજેથી લાવે અથવા ધિરાણ ઉપર લાવે. અને જ્યારે આવી રીતે કુદરતી નુકસાન થાય અને પાક જ્યારે ધોવાઈ જાય, બગડી જાય, વેર વિખેર થઈ જાય, તો એ ત્રીસ ચાલીસ હજાર એનું ફરી ઉપર વ્યાજ, આ બધું પૂરું પાડવાના પાડતા પાડતા ખેડૂત એક વર્ષ પાછળ ધકેલાઈ જાય. અને એવું શું નક્કી કે એક વર્ષની અંદર બીજી કોઈ આવી આફત ના આવે. એટલે ખેડૂત પોતાના પગ ઉપર જ્યારે ઊભો થવાની કોશિશ કરતો હોય તો એક બાજુ વેપારી તંત્ર ભ્રષ્ટાચાર રીતે ખેડૂતને લૂંટે, તો બીજી તરફ કુદરતી આફત એનો સામનો કરે ત્યારે પણ ખેડૂત લૂંટાય, ત્યારે પણ ખેડૂતને ચોધાર આંસુએ રડવાનો વારો આવે. એટલે ફરી પાછા નવા વ્યાજના પૈસા લાવવાના, ફરી પાછા ખેતી કરવાની. અને આ એક એવી પ્રક્રિયા છે વારંવાર કે જેમાં ખેડૂત સતત રીબાતો જઈ રહ્યો છે. કદાચ ખેડૂત પગભેર હોત, ઉભરાઈને બહાર આવ્યો હોત, પણ આપણે દરેક ધંધાકીય વ્યવસાયની અંદર જોઈએ કે એક સમયે માની લો કે માંડવીનો ભાવ કદાચ પાંચસો સાતસો રૂપિયા વીસ કિલો પ્રતિ દીઠ હતો, એ સમયે કપાસનો ભાવ એક સમયે ચૌદસો પચાસથી સોળસો સત્તરસો સુધીને પાર જયેલો છે. તો ખેડૂતનો કોઈ પણ પાક તૈયાર થાય તો વર્ષો વર્ષ એની અંદર સતત ઘટાડો જોવા મળે, ભાવની અંદર ઘટાડો જોવા મળે, કડદા પ્રથા અંદર લાવી દેવામાં આવે, ઘણી બધી આવી રીતે નુકસાની ભોગવતા હોય ખેડૂત. અને બીજી બાજુ જે ખેડૂતના પાકનો ભાવ ગયા વર્ષે કે એના આગળના દસ વર્ષની અંદર જે હતો એ ભાવ એના એ દસ વર્ષ ઘટાડવામાં આવ્યો, વધારવામાં નથી આવ્યો. મિત્રો, હો વાતની એક વાત કરવા માગું કે ખેડૂતને એ હક ક્યારે મળશે કે પોતાનો માલ પોતાનો ભાવ. કારણ કે બીજી બાજુ આપણે જોઈએ કે દરેક ઉદ્યોગ હોય, કૃત્રિમ ક્ષેત્ર, કૃત્રિમ ઉદ્યોગ, કોઈ પણ ફેક્ટરી, કંપની પોતાનો માલ બનાવે છે એટલે પોતે જ પોતાના માલનો ભાવ નક્કી કરે છે, એના ઉપર લેબલ લગાવવામાં આવે છે એમઆરપીનું. સોનાનો ભાવ વર્ષ દીઠ એટલી હદે વધી રહ્યો છે, ચાંદીનો ભાવ એટલી હદે વધી રહ્યો છે. કોઈ પણ નાની વસ્તુ હોય વર્ષ દીઠ એનો ભાવ વધારી દેવામાં આવતો હોય છે અને ભાવ ના વધારે તો એ વસ્તુની અંદર ઘટાડો કરી દેવામાં આવતો હોય છે. તો માત્ર ને માત્ર આ ખેડૂત જ બધી તકલીફ સહન કરવાની. ખેડૂતના માલનો ભાવ કેટલાય વર્ષોથી એનો એ જ મળી રહ્યો છે, તો શા માટે? બીજી બાજુ જોવા જઈએ, રાસાયણિક દવા હોય, ખાતર હોય, એની અંદર સતત વધારો અને પાકની અંદર જે પોતાનો ખેડૂતનો માલ હોય, પાક હોય, એમાં એનો એ જ ભાવ. શા માટે ખેડૂતને ખાલી ફક્ત વધારે નહીં, દર વર્ષે સોથી બસો રૂપિયા ખાલી મણ દીઠ ભાવ વધારીને આપે તો કોઈનું આમાં ક્યાં લૂંટાઈ જવાનું છે? ઉપરાંત ખેડૂતને હોંસલો, એનો જુસ્સો વધે ખેતી કરવાનો, એનું સાહસ વધે કે ચલો આ વર્ષે આપણને માની લો કે બારસોથી તેરસોનો ભાવ મળ્યો છે, આવતા વર્ષે આપણને સો બસો રૂપિયા વધારે મળવાના છે, એટલે કેટલો ઉત્સાહ જાગે, ખેતી કરવાની કેટલી ઘેલસા એનામાં ઉત્પન્ન થાય. પરંતુ નહીં, માલ તૈયાર થાય, વર્ષ બદલાય છતાં ભાવ એનો હોય અથવા તો સો રૂપિયા નીચો હોય. આ વેદના ખેડૂત કોને કહેવા જાય? તો સરકારશ્રીને પણ વિનંતી કરવા માગું છું કે જે જગ્યાએ આ માવઠાનું નુકસાન થયું છે એમને યોગ્ય વળતર આપવા નમ્ર વિનંતી છે. કારણ કે એક એકર દીઠ ચાલીસથી પચાસ હજારનો ખર્ચો થતો હોય છે.
એમાં મજૂરી પણ આવી ગઈ, પોતાના જે ખેતર ખેડૂતે વાવેલું હોય એનો પરિવાર પણ એમાં મજૂરી કરતો હોય, દાળિયા કરવા પડતા હોય, મોંઘા ભાવના બિયારણ લાવવા પડતા હોય, ખાતર લાવવા પડતા હોય, ટ્રેક્ટર દ્વારા યંત્રો દ્વારા જે એની અંદર કામ કરવામાં આવતું હોય એનું પણ ભાડું આપવાનું હોય. એવા અનેક ખર્ચા એનું કેલ્ક્યુલેટર કરવા જઈએ તો એક એકર પ્રમાણે ચાલીસથી પચાસ હજારનો ખર્ચો થતો હોય અને સરકાર એક એકર પ્રમાણે એક એક લાખ રૂપિયા વળતર ના આપે તો કંઈ ના કહેવાય. તો જે પણ ખેડૂત મિત્રોને આ નુકસાનીનો સામનો કરવો પડ્યો છે, અતિવૃષ્ટિનો, માવઠાનો, એ દરેક ખેડૂતનું યોગ્ય રીતે સરકાર દ્વારા સર્વે કરવામાં આવે અને યોગ્ય વળતર કે જેથી ખેડૂતને એવી હિંમત રહે અને પોતાની બમણી તાકાતથી ફરીવાર એક સારી રીતે ખેતીની શરૂઆત કરે, જુસ્સો વધે એવી રીતે એમને વળતર આપવામાં આવે એવી તો ખાસ વિનંતી કરવા માગું. એમાં કોઈ ભ્રષ્ટાચાર ના કરતા જગતના તાતનો રૂપિયો જે યોગ્ય હોય એમને વળતર આપવા વિનંતી છે. બાકી વધારે વાત નહીં કરતા. તમામ ખેડૂતને હું સાંત્વના પાઠવું છું અને આ કુદરતી આફતથી જે એમનો માલનું નુકસાન થયું છે એ દુઃખની ઘડીને સહન કરવાની શક્તિ આપે એવી પણ ભગવાન પાસે પ્રાર્થના કરું છું. રજા આપશો, મળીએ નવા વિડીયોમાં. જય જવાન, જય કિસાન, જય માતાજી.